નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીશું આજે આપણે વડોદરાથી. તો ટીમ વડોદરા દ્વારા વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટમાં થયેલા કરોડોના ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે. જ્યાં જણાવી દઈએ કે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ સાથે ટીમ વડોદરા દ્વારા આજરોજ વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ટીમ વડોદરાના અગ્રણી સેજલ વ્યાસ દ્વારા વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપના પુરાવા સાથે રાખી અને વડોદરા જિલ્લા કલેક્ટરને સુપ્રત કરવામાં આવ્યું હતું અને વિચલન તપાસની માંગ પણ કરવામાં આવી હતી. જણાવી દઈએ કે વિશ્વામિત્રી નદીમાં થયેલા ગેરરીતિઓ, જેમાં સમાપ્ત ડ્રેજિંગ, ફરજી બિલિંગ અને અનેક ફક્ત કાગળ પર પૂરા થયેલા કામોની બાબત તથા સામાન્ય નાગરિકના પૈસાનો વેડફાટ જેવા તમામ મુદ્દાઓ પોતાના આવેદનપત્રમાં રજૂ કરવામાં આવ્યા હતા.
ટીમ વડોદરાના અંદર જોડાયેલા તમામ સામાજિક કાર્યકરોએ ભેગા મળીને આ એક વિરોધ પ્રદર્શન કર્યો છે.
લાગી રહ્યું છે. ત્યારે આજે અમે તમામ વડોદરા શહેરના સામાજિક કાર્યકરોએ એક ટીમ બનાવી છે કે વડોદરા શહેરની માંગ એ ટીમ વડોદરા નામ પાડ્યું છે અને વડોદરા શહેરની અંદર તમામ સામાજિક કાર્યકરો એક મંચ પર કલેક્ટર સાહેબને રજૂઆત કરવા જઈ રહ્યા છે.
અમારી માંગ છે કે વડોદરા શહેરમાં જો ફરીથી પાણી વરસાદ ખૂબ પડશે તો પાણીના પૂર આવી શકે એમ છે, અને એ પાણીના પૂરની બાબતે ગયા વર્ષે પૂર આવ્યા અને પૂરથી બચવા માટે 100 કરોડનો પ્રોજેક્ટ અહીંયા લાદવામાં આવ્યો.
રજૂઆત કરી અને વિજિલન્સ તપાસની માંગ કરી રહ્યા છે, સાથે સાથે સીધી રચના પણ થાય એની પણ માંગ કરી રહ્યા છે. અને જો અમારી માંગ રજૂઆત નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં અમે મુખ્યમંત્રી સચિવાલય ખાતે પણ અમે રજૂઆત કરવા માટે પહોંચવાના છે, કારણ કે વડોદરા શહેરની વાત કરીએ તો વિશ્વામિત્રી નદીની અંદર મસ્ત મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે અને આની અંદર કયા કયા અધિકારીઓ છે, કયા કયા નેતાઓ છે, કયા કયા કોન્ટ્રાક્ટરો છે, આમણે કઈ કેટલી માટી કાઢવામાં આવી છે, કઈ જગ્યાએ કામગીરી કરી છે, આને સંપૂર્ણ એવિડન્સ પુરાવા સાથે અમે આજે કલેક્ટરને રજૂઆત કરવાના છે.
એ પ્રોજેક્ટના નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ ગયો, પણ જે સફાઈ થવી જોઈએ, જે કામગીરી થવી જોઈએ, એ કામગીરી થઈ નથી. 48 કિલોમીટરનો નદીનો પટ સફાઈ કરવાનો હતો, જેમાં 24 કિલોમીટરનો પટ એ કોર્પોરેશને પૂરો કરવાનો હતો અને બીજો 24 કિલોમીટરનો પટ જે છે એ સિંચાઈ ડિપાર્ટમેન્ટે પૂરો કરવાનો હતો.
અને આવનારા દિવસોમાં અમને એવું લાગે છે કે ચોક્કસથી વડોદરા શહેરમાં વિજિલન્સ તપાસ કરાવે અને ચોક્કસથી આમાં જે પણ લક્ષણ ભ્રષ્ટાચાર થયું હોય વડોદરા શહેરના અધિકારીઓ પદાધિકારીઓ, કોન્ટ્રાક્ટરો, કોની સામે કાયદાકીય કાર્યવાહી કરે.
પણ એ 24 કિલોમીટરના કોર્પોરેશનના પટમાં એમણે 76 કરોડ રૂપિયાનો ખર્ચો બતાવ્યો અને સિંચાઈ ડિપાર્ટમેન્ટે 24 કિલોમીટરના પટમાં 24 કરોડનો ખર્ચો.
વડોદરા શહેરમાં જે રીતે વિશ્વામિત્રી પ્રોજેક્ટ છે એમાં જે રીતની કામગીરી કરવામાં આવી રહી છે એમાં સંપૂર્ણ પહેલે દિવસથી ને ગઈ સાલ જ્યારે પૂરા ત્યારથી અમે સંપૂર્ણ વિગત સાથે, એવિડન્સ ને પ્રૂફ સાથે આપને માહિતીગાર કરતા હતા. આ વખતે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. કોન્ટ્રાક્ટ જ્યારે આપવામાં આવ્યો ત્યારથી લઈને અત્યારે જ્યારે કોન્ટ્રાક્ટ પૂર્ણ થઈ ગયો છે ત્યાં સુધી અમે સંપૂર્ણ વિગત, સંપૂર્ણ જગ્યા પર ધ્યાન દોરી હતી. વડોદરા શહેરમાં જે વિશ્વામિત્રી સફાઈ છે એને બે પાર્ટમાં આપવામાં આવી છે. એક કોર્પોરેશન 24 કિલોમીટર સાફ કરી રહી છે, બીજી સિંચાઈ વિભાગ 24 કિલોમીટર સાફ કરી રહી છે. કોર્પોરેશને જે સાફ કરી રહ્યું છે એમાં 75 કરોડ રૂપિયા એ લોકોએ આપ્યા છે ટેન્ડર. જ્યારે સિંચાઈ વિભાગે જે કામગીરી કરી છે એમાં ફક્ત 24 કરોડ રૂપિયામાં ટેન્ડર આપવામાં આવે છે. એટલે કામગીરી એક જ, બે ગાડી સરખી છે, બે ગાડી સરખી ધોવાની તો એ બે ગાડીના એક ગાડીના 75 કરોડ ને બીજા ગાડીના 25 કરોડ, તો 50 કરોડનો ડિફરન્સ કઈ આગળ આવે છે સૌથી પહેલા. બીજું કે સિંચાઈ વિભાગ જે રીતે કામગીરી કરી છે તો એ લોકોએ 86 ડમ્પરથી કામગીરી કરી છે.
જ્યારે કોર્પોરેશને કામગીરી કરી તો એ લોકોએ 240 ડમ્પરથી કામગીરી કરી છે, તો ડમ્પરમાં પણ આટલી મોટી ગેપ, માટી જે જગ્યાએ કાઢવાની હતી માટી કાઢીને 20 કિલોમીટર દૂર નાખવાની હતી, આ લોકોએ તઈને તઈએ ડમ્પ કરી છે. અમારી પાસે એવિડન્સ, પ્રૂફ, વિડીયો બધું જ છે. આ લોકોએ નદી સાફ કરવાના નામ પર ફક્ત છોતરીને કરોડો રૂપિયા કાગળ પર જ સાફ કર્યા છે. એવિડન્સ પ્રૂફ સાથે આજે અમે વિજિલન્સની માંગ સાથે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે.
રેટિંગ પર ખાસ પર કેટલો ભરોસો?
મને બિલકુલ ભરોસો નથી. આ લોકો જે રીતે કાર્ય કરી રહ્યા છે એમાં સંપૂર્ણ જગ્યા પર ભ્રષ્ટાચાર છે અને ભ્રષ્ટાચાર ના થાય એની માટે જ અમારી એક માંગ છે.
આપને વિશ્વાસ છે કે વડોદરા વિજિલન્સની તપાસ થશે?
બિલકુલ વિશ્વાસ નથી. એ નહીં કરે તો અમે હાઈકોર્ટના દરવાજા ખખડાઈશું. અમે આ હાઈકોર્ટને રજૂઆત કરતા પહેલા જ જે કલેક્ટરને આવેદનપત્ર આપવાનું હોય એ જ અમે અત્યારે આપી રહ્યા છે કે કલેક્ટર સાહેબ જો વિજિલન્સની તપાસ નહીં આપે તો અમે લોકો હાઈકોર્ટ જઈશું ને આ જે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે એ સાબિત કરીને રહે. એ લોકોને ખબર છે કે જ્યાં કામ કરવાનું હતું ત્યાં કામ નથી થયું અને જે જગ્યા પર કામ કરવાનું નહોતું ત્યાં કરોડો રૂપિયાનું કામ કર્યું છે. એટલે એમને તો ખબર જ છે કે પૂર આવવાનું છે. ભારતીય જનતા પાર્ટીના દરેક લોકોને અને કોઈ પણ પોલિટિકલ પાર્ટી દરેક લોકોને જે કોઈ પણ આમાં મિલીભગત છે બધાને ખબર છે કે પૂર આવવાનું છે. અને પૂરના સંદર્ભમાં અમે લોકો લાઈવ જેકેટ સાથે, નાવડીઓ સાથે આજે ટીમ વડોદરા તમને સંપૂર્ણ જ્યાં પણ પૂર હશે ત્યાં અમારે હાજરી હશે. અમે સંપૂર્ણ તૈયારીઓ સાથે આજે અહીંયા આવ્યા છે. માટી પાછી પાણીમાં આવશે. આ કરોડો રૂપિયા આપણા ગવર્મેન્ટના પબ્લિક.
ચલો સમાચારોમાં હવે આગળ આપણે વાત કરીએ સુરતની. તો સુરત શહેરના પાંડેસરામાં ધોરણ 9ની વિદ્યાર્થિનીને જાડી ઝાંખરડામાં લઈ જઈ અને પરિચિત યુવકે દુષ્કર્મ આચર્યું હતું. જણાવી દઈએ કે પાંડેસરા પોલીસે આરોપી હિમાંશુ યાદવની ધરપકડ કરી છે. પાંડેસરામાં રહેતી વિદ્યાર્થીની ઘરેથી બુક્સ લેવા માટે નીકળી હતી, ત્યારે કૈલાશ નગર ચોકડી પાસે પરિચિત યુવક યુવતીને મળી આવ્યો હતો અને ત્યાં યુવક વિદ્યાર્થીને લલચાવી ફોસલાવીને બાઇક પર બેસાડીને લઈ ગયો હતો. અને આ તરફ આપણે વાત કરીએ તો યુવકે વિદ્યાર્થીની સાથે જાડી અને ઝાંખરડામાં દુષ્કર્મ આચર્યું હતું. વિદ્યાર્થીનીને ગુપ્ત ભાગે લોહી નીકળવા લાગી હતી અને ત્યારે હિમાંશુ તેનીને કૈલાશ ચોકડી મૂકી અને ચાલ્યો ગયો હતો. ત્યારે વિદ્યાર્થીની ઘરે પહોંચતા પરિવાર લોહીથી લથપથ કપડાં જોઈ ચોંકી ઉઠ્યા હતા. પરિવારે વિદ્યાર્થીનીને પૂછતા દુષ્કર્મ થયું હોવાનું છુપાવી અને માસિક હોવાનું જણાવ્યું હતું. ત્યારે પરિવાર વિદ્યાર્થીનીને સારવાર હોસ્પિટલમાં લઈ જતા વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ થયું હોવાનો ખુલાસો થયો હતો. ત્યારે પરિવારે પાંડેસરા પોલીસનો સંપર્ક કરી અને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તપાસ કરતા પડોશમાં જ રહેતા યુવકે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ કર્યો હોવાનો ખુલાસો થયો હતો. પોલીસે આરોપી હિમાંશુ યાદવ વિરુદ્ધ દુષ્કર્મ સહિત પોસ્કો એક્ટના હેઠળ ગુનો નોંધી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
પરમ દિવસે પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં એક પોસ્કોનો ગુનો દાખલ થયેલ છે. ગુનાની હકીકત એવી છે, 15 વર્ષની દીકરીને એક માણસ હિમાંશુ નામના માણસે તેને લલચાવી ફોસલાવી અલથાણ ગાર્ડન લઈ જઈ તેની પર બળાત્કાર ગુજારેલ છે તેવી હકીકત ધ્યાને આવતા પાંડેસરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે. દીકરી સારવાર હેઠળ છે અને આરોપીનું નામ મળતા આરોપીને અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે દીકરી જ્યારે ઘરેથી બહાર નીકળી ત્યારે તેણે લલચાવી ફોસલાવી અને પાંડેસરા વિસ્તારમાંથી અલથાણ વિસ્તારમાં લઈ જઈ તેની સાથે તેણે દુષ્કૃત્ય આચર્યું હતું. આ બનાવ બનતા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ અજીતસિંહ નાઓએ આરોપીને ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે શોધખોળ કરી અને પકડી પાડેલ છે. આરોપી છેલ્લા 2 મહિનાથી ગુજરાત ખાતે રહેવા આવેલ છે. એ પહેલાં યુપી રહેતો હતો અને હાલ પડોશમાં જ રહેતો હોય દીકરીએ તેનો શરૂઆતના સ્ટેજે ભરોસો કરેલ, જે ભરોસાનો દુરુપયોગ કરી આ વ્યક્તિએ દીકરી સાથે ખોટું કામ કરેલ.
આ તરફ સમાચારોમાં આપણે આગળ વાત કરીએ હવે સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરમાં જિલ્લા પંચાયતની સામાન્ય સભા યોજાઈ હતી. આંગણવાડી, સિંચાઈ, હિસાબી શાખા અને શિક્ષણ વિભાગના પ્રશ્નો મામલે સભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. જિલ્લામાં આંગણવાડીના બિલ્ડિંગોના કામ મામલે પણ ભાજપના જ શાસક પક્ષના નેતાએ રજૂઆત કરી હતી. ત્યારે જિલ્લામાં આંગણવાડીના અનેક બિલ્ડિંગ જર્જરિત હોવા છતાં પણ અધિકારીઓ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી તેવો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે જિલ્લા પંચાયતની સભામાં સભ્યોએ પ્રશ્નોની છડી વરસાવતા જિલ્લા પંચાયત પ્રમુખ હરેકૃષ્ણભાઈ પટેલે મીડિયા સમક્ષ કાંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો. સમાચારમાં હવે આગળ આપણે વાત કરીએ ગીર સોમનાથની, તો ગીર સોમનાથના મધ્ય ગીરમાં પડેલા ભારે વરસાદને લઈને સિઝનના પ્રથમ વરસાદમાં જ 70% ભરાઈ જતા ખેડૂતો અને કોડીનારના નગરજનોમાં ખુશી જોવા મળી રહી છે. ત્યારે શિંગોડા સિંચાઈ યોજના હેઠળ ડેમનું લેવલ જાળવવા ગમે ત્યારે દરવાજા ખોલવાની શક્યતાઓ છે. ત્યારે ડેમમાંથી પાણી છોડવામાં આવે ત્યારે ડેમની હેઠવાસમાં જે આવતા કોડીનાર તાલુકાના છાછર, દુદાણા, ઘાટવડ, ગોવિંદપુર, કોડીનાર, નાના ઇંચવડ, મૂળ દ્વારકા, રોનાજ, સુગાલા, ચૌહાણની ખાણ અને ગીર ગઢડા તાલુકાના જગતિયા, ભંડારિયા, કંસારિયા, જામવાડા, પાણાદર ગામે અસર થવાની શક્યતાઓ જોતા લોકોને નદીના પટમાં કે કાંઠા વિસ્તારમાં અવરજવર ન કરવા માટે તેમજ સાવચેત તથા સલામત સ્થળે રહેવા માટે સિંચાઈ વિભાગ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
તો આ તરફ હવે વાત કરીએ આપણે વડોદરાની, તો સમા સાવલી રોડ પર તો કફોડી હાલત. એક તરફ બ્રિજનું કામ ચાલી રહ્યું છે ત્યારે આ વચ્ચે ખાડાવાળો રોડ અને બાજુમાં તળાવ છે. નાગરિકોને મુશ્કેલીઓ પડી રહી છે. આ વિસ્તારમાં જ 5 જેટલી સ્કૂલો પણ આવેલી છે. ત્યારે શહેરના વિવિધ વિસ્તારોમાં કમર તોડ ખાડા જે છે તે રસ્તા પર જોવા મળ્યા હતા અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યાં ઠેર ઠેર મુખ્ય માર્ગ પર ખાડા પડ્યા છે અને અહીં રસ્તા પર ખાડા કે ખાડા પર રોડ તે કહેવો મુશ્કેલ બન્યું છે. ત્યારે રોજ હજારોની સંખ્યામાં રોડ પર થઈ રહેલા વાહન ચાલકો પસાર થતા હોય છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાની હલકી ગુણવત્તાની કામગીરી એટલે સમા સાવલીનો રોડ. આ રોડ બનાવનાર કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાશે કે કેમ તે ચર્ચાનો વિષય બન્યો છે. નજીવા વરસાદમાં જ મુખ્ય માર્ગોના રોડ જે છે તે ધોવાઈ ગયા છે. ત્યારે ભારદારી વાહન પસાર થાય ત્યારે નાના વાહન ચાલકોને અકસ્માતનો ડર પણ સતાવી રહ્યો છે. ત્યારે જીવના જોખમે લોકો રસ્તા પરથી પસાર થવા માટે મજબૂર બન્યા છે અને સ્કૂલમાં અભ્યાસ કરતા સંતાનોને લેવા જતા વાલીઓમાં ખાડાવાળા રોડને લઈને ડર છે અને સંતાનોને ટુ વ્હીલ પર લેવા આવતા વાલીઓને અકસ્માતનો પણ ભય સતાવી રહ્યો છે. તો આ તરફ હવે વાત કરીએ સમાચારોમાં આગળ આપણે છોટાઉદેપુરની, તો છોટાઉદેપુર જિલ્લાનું નસવાડી તાલુકાનું ખોખરા ગામના 700થી વધુ લોકો રસ્તા વિહોણા બન્યા છે. ચોમાસામાં સંપર્ક તૂટી જાય છે. લોકોએ સરકાર સમક્ષ નાણાં અને પુલની માંગ પણ કરી રહ્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાનું નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલું જે છે ખોખરા ગામ અત્યાર સુધી પાકા માર્ગના વિકાસથી વંચિત છે. ગામના આશરે 700થી વધુ લોકોને દૈનિક જીવન જાત માટે પણ કોતર અને કાચા રસ્તા પર નિર્ભર રહેવું પડે છે. વર્ષા ઋતુમાં આ કાચો રસ્તો ભારે વરસાદે ધોવાઈ જાય છે અને ગામમાં પ્રવેશનો મુખ્ય રસ્તો જે છે તે પૂરના પાણીની પકડમાં આવી જાય છે, જેના કારણે આખું ગામ બહારની દુનિયાથી સંપર્ક વિહોણું થઈ જાય છે.
કાચા રસ્તા, કોતર આવીને બધું તૂટી ગયું. આખું ગામ અમારે આ બાજુ છે, સ્કૂલ આ બાજુ છે, તો માસ્તર સાહેબ આવીને સ્કૂલે બેહી રહે છે. બાળકોને આવવાની એટલી તકલીફ પડે છે જે કોતર તૂટી ગયો છે એના બીકથી બાળકો પણ આવતા નથી અને ગામમાં જવા માટે બાઇક પણ નથી જતી કે કોઈ પણ વાહન જઈ શકતું નથી. અમારે આખું લગભગ 500, 600, 700 વસ્તી હશે, એ આખી આ બાજુ છે. તો નસવાડી કોઈ પણ બજાર કે કોઈ પણ ઇમરજન્સીમાં દવાખાને જવા માટે પણ અમારે એટલી તકલીફ કરવી પડે છે વરસાદમાં. જ્યારથી વરસાદ ચાલુ થઈ જાય ત્યાં થઈ જાય પછી અમારે રસ્તો કાયમ માટે બંધ થઈ જાય છે.
ચોમાસાના 4 મહિના શું કરો છો?
શું કરીએ? આ કશું થઈ શકતું નથી, બજાર જઈ શકાતું નથી. આ બાજુના થોડાક 5-6 ઘર છે, એમના પાસે કંઈક મંગાવવું હોય તો મંગાવી લેવાય, એ જ પરિસ્થિતિ છે. બાઇક કે કંઈ જતું નહીં આ બાજુ ગામમાં એટલે.
ચાલો હવે સમાચારોમાં આપણે આ તરફ આગળ હવે વધીએ ને વાત કરીએ વલસાડની. તો વલસાડ જિલ્લાના કપરાડાના જાણીતા કોલવેરા ડુંગર પર કેટલાક યુવકોએ કારમાં જોખમી સ્ટન્ટ કર્યા હતા. જણાવી દઈએ કે ડુંગરની ટોચ પર યુવકોની હીરોગીરીનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થતા જ બનાવ જે છે તે ચર્ચાનો કેન્દ્ર બન્યો હતો. ત્યારે મામલો પોલીસ સુધી પહોંચતા કપરાડા પોલીસે ગણતરીના સમયમાં જ ડુંગર પર કારમાં સ્ટન્ટ કરતા 5 યુવકોની અટકાયત કરી અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જણાવી દઈએ કે વલસાડના કપરાડાના અંતરિયાળ પહાડી વિસ્તારમાં મેઘમહેર થતા પ્રકૃતિ જે છે તે સોળે કળાએ ખીલી ઉઠી છે. ત્યારે હિલ સ્ટેશન, વોટરફોલ અને નદી નાળાની કિનારે મોટી સંખ્યામાં લોકો જઈ રહ્યા છે. ત્યારે જાણીતા કોલવેરા ડુંગર પર મોટી સંખ્યામાં લોકો પહોંચે છે અને ડુંગરની ટોચ સુધી વાહન લઈને જઈ શકાતું હોવાથી કેટલાક છાટકા તો બનતા હોય છે. ત્યારે હાલ આ જે રીલ છે તે રીલ બનાવવા જોખમી સ્ટન્ટ કરતા હોય છે અને કેટલાક કારમાં સવાર યુવકોએ રીલ બનાવવાની ઘેલસામાં આ ડુંગરની ટોચ પર કારના જોખમી સ્ટન્ટ કર્યા હતા અને આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ કપરાડા પોલીસે તાત્કાલિક એક્શન લઈ અને હિલ સ્ટેશન પર હીરોગીરી કરતા 5 લોકોની અટકાયત કરી અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો આ તરફ વાત કરીએ હવે સમાચારમાં આગળ આપણે સુરતની. તો સુરત મહાનગરપાલિકાના ઉધના સાઉથ ઝોન એ હેઠળના જે ભેસ્તાન વિસ્તારમાં આવેલી શાંતિવન સોસાયટીના રહીશો છેલ્લા 15 દિવસથી પાણીની ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. આ સોસાયટીના 200થી વધુ પરિવારો પીવાના પાણી માટે ત્રાહિમામ થઈ રહ્યા છે. પરંતુ જણાવી દઈએ કે મહાનગરપાલિકાના અધિકારીઓ અને સ્થાનિક નગરસેવકો દ્વારા આ ફરિયાદોનું કોઈ નિરાકરણ લાવવામાં આવતું નથી. રહીશોએ મૌખિક, લેખિત અને ઓનલાઈન ફરિયાદો કરવા છતાં પણ એસએમસીની ઉદાસીનતાએ લોકોનો ગુસ્સો વધાર્યો છે. આજે આક્રોશિત રહીશોએ વેસુ ખાતેના હાઇડ્રોલિક વિભાગની કચેરીએ ધરના પ્રદર્શન કરીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આજે હતાશ થઈ ગયેલા શાંતિવન સોસાયટીના જે રહીશો છે તે ખાસ કરીને મહિલાઓ મોટી સંખ્યામાં વેસુ ખાતેના હાઇડ્રોલિક વિભાગની કચેરીએ પહોંચ્યા હતા. ત્યાં રહીશોએ કચેરીમાં જ ધરના શરૂ કરી અને સુરત મહાનગરપાલિકા હાય હાય તેમજ મિનેશ પટેલ હાય હાયના નારાઓ લગાવ્યા હતા. રહીશોએ જણાવ્યું કે જો આ સમસ્યાનું ઝડપથી નિરાકરણ નહીં આવે તો તેઓ વધુ આક્રમક વિરોધ પ્રદર્શન કરશે.
સુરત મહાનગરપાલિકાના ઉધના સાઉથ ઝોન એમાં આવેલા ભેસ્તાન વિસ્તારના લોકો આજે 8 દિવસથી પ્રાથમિક સુવિધા એટલે કે પાણીથી વંચિત પડી રહ્યા છે. ત્યારે આજે પાણીના માટે પોતે એ લોકોએ વારંવાર એસએમસીના અધિકારીઓને કમ્પ્લેન કરી, ઓનલાઈન કમ્પ્લેન કરી, જ્યારે કોઈ સાંભળ્યું ત્યારે પૂરા સોસાયટીના લોકો આજે ઇજનેરની ઓફિસ પર આવીને બેઠા છે અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, હાય હાયના નારા લગાવવામાં આવી રહ્યા છે. આ લોકોને વારંવાર રજૂઆત, પાણી નથી મળતું, નાહવા ધોવા માટે પાણી નથી, પીવા માટે પાણી નથી. પાણીની સમસ્યાને લઈને સોસાયટીના લોકો આજે એસએમસી ઓફિસની જે પાણીની હેડ ઓફિસ છે, ઇજનેરને મળ્યા, મિનેશ પટેલને મળ્યા. સીકે ગ્રાઉન્ડની સામે આ સ્વિમિંગ પુલ વાળા વિભાગમાં આ લોકો બેઠા છે. આવીને મિનેશ પટેલ નામના જે ઇજનેર છે તેના નામના નારા લાગી છે. આપણે વાત કરીશું લોકો જોડે, શું તકલીફ છે અને શા માટે આ લોકો આટલી નારાબાજી કરી રહ્યા છે, શું ઘટના થઈ અને શા માટે તમારે અહીંયા આવવું પડ્યું?
પાણીની બહુ તકલીફ છે. મોટર ચાલુ કરીએ તો પણ પાણી નથી આવતું ને આ કેટલા દિવસથી અમે પરેશાન થઈએ છીએ. આ 10 દિવસની વાત નથી, 15 દિવસ થઈ ગયા છે. અમે પાણીથી બહુ પરેશાન છીએ. પાણી નથી. અમારે ફોન કરીએ તો ફોન ઉચકતા નથી, મેસેજ નાખીએ છીએ તો મેસેજ જોતા નથી, એ લોકો રિપ્લાય આપતા નથી પાછા.
જી, તમે પહેલા ક્યારે અરજી કે આ લોકોને જાણકારી કરેલી કે પાણી તકલીફ છે અમને?
કરેલી. હા, પેલી ઓફિસમાં સાઉથ ઝોનમાં અમે જાણકારી કરેલી છે. અમારી પાસે લખાણ છે, બધાની સાઈનો છે, બધાના સિગ્નેચર બી છે ને સિક્કો બી છે. ઝોન ઓફિસ વાળાનો સિક્કો બી છે.
કેટલા દિવસથી આ પ્રોબ્લેમ છે તમને?
15 દિવસથી છે, મહિનો કે તો બી ચાલશે.
આગળ જો અધિકારી જો સાઉથ ઝોનમાં તમે જાણ કરી તો આજે અહીંયા પ્રદર્શન કરવા આવવાનું કારણ શું?
એમણે જ અમને કીધું, મ્યુનિસિપાલિટી વાળાએ કીધું તમે મોટી ઓફિસમાં જાઓ તો આમ નિલેશ ભગત કરીને કે નિલેશ પટેલ કરીને તમારે એમને મળો, નિમેશ પટેલને, ને એમને જાણકારી કરો. એટલે અમે ત્યાંથી બધા અહીંયા આવ્યા છે.
મુલાકાત થઈ અધિકારી સાથે?
ના, નથી થઈ, આવતા જ નથી.
કેટલી શું ઘટના થયેલી ને કેટલા દિવસ પહેલાની ઘટના છે? બરાબર. હજુ આગળ મિનેશ પટેલ પછી કોઈ સાહેબ, કોઈ અધિકારી તમને મળ્યા હોય?
બોલો. ના, નથી મળ્યા.
શું માંગણી છે તમારી ને આગળ શું કરશો?
પાણીની જ માંગણી છે, પાણી આપો બસ,
અહીંયા બેસવાનું મુખ્ય કારણ?
પાણી.
ક્યાં સુધી બેસી રહેશો?
નહીં, સાહેબને મળીને જઈએ ને ત્યાં સુધી તો અમારે બેસવું જ પડશે ને આટલા દૂરથી આવ્યા છે.
તમે જોઈ શકો છો, સુરત મહાનગરપાલિકા હંમેશા મોટી મોટી વાતો કરતી નજર પડે છે, લેકિન આજે લોકોને પ્રાથમિક સુવિધા કહી શકાય પાણી માટે વલખા મારવા પડે છે. અહીં આપણા સાથે ઘણા લોકો છે સોસાયટી, તેનાથી વાત કરીશું. ક્યા ઘટના હે, કિસ તરહ કા પ્રોબ્લેમ હે?
तो नीलेश भाई पटेल है ना, और हमको ये बोलते हैं कि अभी मैं नया आया, आप 15 दिन से तकलीफ हो रहा है। बोलते हैं मैं नया आया, मेरा कोई जवाबदारी नहीं, कोई हमको समझा के नहीं गया है।
बाद में मैं कहीं बाहर पे हूँ, रात को हम लोग 12-12 1-1 बजे तक जाके टाकी चेक करते हैं, जहाँ से पानी का सप्लाई होता है वहाँ का मशीन चालू है, यहाँ पे हमको बताते हैं कि चालू है, पानी आता नहीं है। उनको फोन करो तो फोन नहीं उठाते हैं। फोन उठाने के बाद अभी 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 जस्ट में पानी का टैंकर गया अंदर। अब बताओ आप, अंदर टाकी लगा हुआ है, आदमी कैसे बल्टी बल्टी पानी भरेगा? वो बोलते हैं कि पानी बाल्टी लेके चलो भरो और नहीं तो नहीं मिलेगा। फोटो पार के चलेगा टाकी लेके, पूरा भरा हुआ टाकी। रोज का नियम है। आप 15 दिन से तकलीफ हो रहा है, फोन करने पे फोन नहीं उठाते। अगर किसी का बाई चांस फोन उठ भी जाता है तो क्या बोलते हैं, हमारा कांटेक्ट जारी है, बातचीत जारी है, आप लोग फोन करोगे तो हम डिस्टर्ब हो जाएंगे। अरे डिस्टर्ब 15 दिन से कितना डिस्टर्ब हो गए, हमसे ज्यादा डिस्टर्ब हो गए आप लोग। ये रोज का नियम चल रहा है इनका।
તમે જોઈ શકો છો, આ સોસાયટીના રહીશો સુરત મહાનગરપાલિકાના વેરો ભરી રહ્યા છે, અહીંના લોકોને ફરિયાદ કરી રહ્યા છે. તે લોકોને પાણીની 15 દિવસ પહેલાથી પરેશાની છે, લેકિન આજ સુધી તેમને ત્યાં પાણી નથી આવ્યું. મજબૂરન આ લોકોએ આજે એસએમસી ઓફિસના ઘેરાવ કરવામાં આવ્યો છે અને અધિકારીના વિરોધમાં અને એસએમસી વિરોધમાં નારાબાજી કરી રહ્યા છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ.
સમાચારોમાં હવે આપણે આગળ વાત કરીએ ડભોઈની, તો ડભોઈ તાલુકાના સોમપુરા અને બસ સ્ટેન્ડને જોડતો 1.5 કિલોમીટરનો જે રસ્તો છે તે થોડા મહિના અગાઉ બનાવાયો હતો અને પહેલા જ વરસાદમાં બુજેઠા કરનાળી કોતરોના પાણી ફરી વળતા આ રોડને વ્યાપક નુકસાન થયું છે. રસ્તાના ધોવાણ અને નુકસાનીનો સર્વે કરવા હજુ સુધી એક પણ લાગતા વળગતા તંત્રનો અધિકારી કે કર્મચારી દેખાયા નથી, જેને લઈને લોકોમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે સોમપુરાથી તિકવાડા હાઈવે સુધી બસ સ્ટેન્ડને જોડતો 1.5 કિલોમીટરનો જે રસ્તો છે તે 1 કરોડ 45 લાખ રૂપિયાના ખર્ચે બનાવાયો હતો. ત્યારે કરનાળી તરફથી કોતરનું પાણી સોમપુરા માર્ગ પર ફરી વળતા ખેડૂતોને પણ નુકસાન થયું છે. ત્યારે પહેલા જ વરસાદમાં કરોડોનો રોડ ધોવાઈ જતા કામગીરીની ગુણવત્તા પર સવાલ ઉઠી રહ્યા છે અને ગ્રામજનોમાં રોડની કામગીરીને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. હવે આ તરફ સમાચારમાં આપણે આગળ વાત કરીએ રાજકોટની, તો જામકંડોરણા ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદ શરૂ થયો છે. જામકંડોરણાના રાજપરા, સંતોડા, બારી સહિત વિસ્તારમાં ભારે વરસાદ પડવાનું શરૂ થયું છે. ત્યારે જામકંડોરણા ગ્રામ પંથકમાં વરસાદી વાતાવરણને લઈ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સવારથી જ જામકંડોરણા પંથકમાં વરસાદથી ઝાપટા પડી રહ્યા છે. હવે આ તરફ વાત કરીએ આપણે જૂનાગઢની, તો બિલખાના ચોરવાડી ગામ પાસે વાહન ચાલકે દીપડાને અડફેટે લીધો હતો. જ્યાં જણાવી દઈએ કે કોઈ અજાણ્યા શખ્સ દ્વારા દીપડાને અડફેટે લઈ અને વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. ત્યારે જંગલી જાનવરો રસ્તા પર નીકળતા હોય છે, જેથી વાહનોની ગતિ ધીમી રાખવાના બોર્ડ પણ લગાવવામાં આવ્યા હોય છે. ત્યારે વાહન ચાલકોની ગતિ વધુ હોય છે અને અવારનવાર વાહનોની અડફેટે જંગલી જાનવરો આવી જતા હોય છે.
જૂનાગઢ શહેરના વાતાવરણમાં ફરી એકવાર પલટો આવ્યો છે, જ્યાં જણાવી દઈએ કે શહેરના વિવિધ વિસ્તારમાં હળવેથી મધ્યમ વરસાદ શરૂ થયો છે. ત્યારે આઝાદ ચોક, કાળવા ચોક, વંજારી ચોક, દિવાન ચોક સહિતના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. જે હિસાબે હમણાં હાલમાં ગુજરાતના અલગ અલગ જે ભાગમાં અમુક ભાગોમાં વરસાદ પડી રહ્યો છે. ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી તેના પગલે હમણાં હાલ ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે જૂનાગઢના પણ અનેક બધા વિસ્તારોમાં વરસાદથી ઝાપટો શરૂ થયો છે. આ તરફ વાત કરીએ હવે આપણે બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લામાં આ વખતે ચોમાસું સિઝન વહેલું બેસતા કેટલાક ખેડૂતોએ ઉનાળાના સિઝનમાં વાવેતર કરેલું હતું અને તે વાવેતર તૈયાર થઈ ગયું હતું, પરંતુ ખેડૂતો પાક લે તે પહેલા જ વરસાદ આવતા ખેડૂતોના બાજરી, મગફળી સહિતના પાકને વ્યાપક નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે સરકાર પાસે જો આ બાબતે સર્વે કરવામાં આવે અને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. અને અત્યારે જણાવી દઈએ કે વાવણી લાયક વરસાદ થઈ જતા ખેડૂતો ચોમાસું સિઝનનું વાવેતર પણ શરૂ કરી દીધું છે. ત્યારે આ તરફ ખેડૂતો જણાવી રહ્યા છે અને ખેડૂતો તરફથી સરકાર પાસે માંગણી કરવામાં આવી છે.
વરસાદ આ સાલ સિઝનમાં ચોમાસું વ્યસ્ત સારો થયો છે. આ સાલ આવતી સાલ પણ ખેતી સારી થશે વરસાદના કારણે, પણ જે ઉનાળુ પાક વાવેલો છે એમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે.
કયા કયા પાકોમાં નુકસાન થયું?
એ પાકમાં મગફળી છે, બાજરી છે. ઉનાળુ ખાસ કરીને અમારા આ એરિયામાં બાજરીનું અને મગફળીનું વાવેતર વધારે પડતું હોય છે.
શું થયું છે?
વરસાદ પડવાથી બધું ખેતરમાં ને ખેતરમાં ઉગી ગયું છે અને વરસાદ રહેતો નથી ને પાક ખેડૂતોને કોઈ લેવા દેતો નથી, બરાબર.
આ બાબતે કોઈ રજૂઆત કરી હોય?
આ સહાય જો ખેડૂતોને સરકાર થોડી મદદ કરે અને સહાય આપે તો સારું કહેવાય.
ગત વર્ષે આપી હતી?
ગત વર્ષના પણ આગળ એક વર્ષ આગળ બગડી, ગઈ સાલ તો પૂરેપૂરું પાક મળી ગયો હતો અને પછી વરસાદ લેટ હતો, પણ આ સાલ વરસાદ વહેલો છે, એક એના અગાઉ પણ મળેલું હતું ખેડૂતો.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.